જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે konnect with Kevinમાં. હવે આજે આપણે ગાંધીનગરમાં નવું મેટ્રો ચાલુ થયું છે, મેટ્રોની સફર કરવા જ આવી છે, તો ચાલો ત્યાં જઈને બતાવીએ. જય દ્વારકાધીશ. જો ભાઈ લાગે ટ્રાફિક. તો આવી ગયા છીએ સેક્ટર એક મેટ્રો સ્ટેશન, બહુ મસ્ત બનાવેલું છે. હવે આપણે જવાનું છે મોટેરા સેક્ટર એકથી. બહુ મસ્ત બનાવેલું છે, જોવું તમે. ગેટ નંબર બે થી આવી ગયા છીએ આપણે અંદર. અને જોવું તમે, બહુ સારી સુવિધા છે. અત્યારમાં બહુ ટ્રાફિક નથી, દસ વાગ્યા છે અને બહુ મસ્ત બનાવેલું છે. હરેક જગ્યાએ કેમેરા આપેલા છે, ફૂલ સીસીટીવી કેમેરાથી બધું છે, સિક્યુરિટી સાથે, અને ચોકસાઈ એવી છે એમ, જાણે આપણે બહારની કન્ટ્રીમાં હોય એવું લાગે છે, કેનેડા બેનેડા. હે ઓહોય, બહુ મોટું છે હો ભાઈ, ભાઈ બહુ મસ્ત છે. અહીંથી તમે ઓનલાઈન ટિકિટ પણ કરી શકો છો અને વहाँ ટિકિટ બારી છે, એવું બધું છે. આ બાજુ એ છે, ટ્રાફિક છે નહીં. અને હવે જવાનું છે અહીંથી ઉપર, ટિકિટ લેવાઈ ગઈ છે. અત્યારમાં એ સારું છે, જો ગાંધીનગર આખું દેખાય છે.
વાંથી પાછી આપણે એની લેવી જોઈએ ને સેક્ટર એક.
હમ આખું ગાંધીનગર દેખાય છે, મસ્ત વ્યૂ આવે છે બીજા માળેથી, જોઈ લેજો તમે. આજે વાતાવરણ એ સરસ છે સવારે. આ રૂટ છે આખો મેટ્રોનો, કોઈને ખ્યાલ ના આવે તો જોઈ શકે છે. બહુ સારી સુવિધા છે એમ. વાહ, હવજ
નહીં.
જોઈ લેજો વાટા અને રૂટ આખો ટ્રેનનો, બહુ મસ્ત રૂટ છે. અત્યારમાં ટ્રાફિક ઓછી છે. તો ટિકિટ લઈ લીધી છે, હવે ક્યાંની લીધી ખબર નથી, પણ જાવું એટલે જાવું આજે કે એમ. આવી ગઈ છે હો ભાઈ, ટ્રેન આવી ગઈ છે, જોઈ લેજો કેવી છે ટ્રેન એ. બાકી એક નંબર એમ, ની લાઇટિંગ બાઇટિંગ ને કાંઈ ઘટે નહીં.
સેક્ટર એક, અહીંયા રૂટ આપેલો છે. આ સર્કલ કયું છે કમેન્ટ કરો જોઈએ ગાંધીનગર વાળા.
એસી બેસી નું કામ સારું હોય ને, મને તો ટાઈટ લાગવા માંડ્યો.
મજા આવે એવું વાતાવરણ છે હો ભાઈ, ખોટું નહીં. મેટ્રો એટલે મેટ્રો બનાવી એક નંબર. રક્ષા શક્તિ સર્કલ થી લીધો યુટર્ન હો ભાઈ, જોઈ લેજો. મજા તો આવે છે. અંદર મેપ આપેલો છે એટલે મેપમાં જોઈ શકીએ છીએ. અંદર પણ એવું છે કે એને ખ્યાલ ના આવે તો ખબર પડી જાય મેપ જોઈ તો. બાકી જોઈ લ્યો, સ્ટેશન આવે છે બધા અલગ અલગ. અમુક સ્ટેશન બન્યા છે, અમુક નથી બન્યા. કેબલ બ્રિજ આવી ગયો છે, સાબરમતી કેનાલ. અરે વાહ, બહુ સરસ વ્યૂ છે, મજા આવે એવું છે. સાબરમતી કેનાલ આવી ગઈ ભાઈ. આ કેબલ બનાવેલું છે નવું. તો મોટેરા સ્ટેશન આવી ગયા છીએ અને જો સારી એવી ભીડ છે, કેમ કે આ સ્ટેશન મોટું છે ને ઘણા ટાઈમથી ચાલુ પણ છે.
હેલો.
મોટેરા આવી ગયા અને અમારા ભાઈએ ટિકિટ ખોઈ લીધી, એટલે આ ટિકિટ માટે છે ને પાછું એક્ઝિટ કરવા માટે થઈને ટિકિટ જોઈએ, એનો ક્યુઆર કોડ છે ને સ્કેન કરવો પડે, બાકી ના નીકળવા દે. ભાઈને પોલીસ વાળાએ ઘડીક બેહાડ્યો, ચા પાણી કરાવ્યા અને પૂછપરછ કરી. એટલે આવું થાય, એટલે આ વસ્તુ ધ્યાન રાખજો એમ. ગેટ નંબર એક, મોટેરા સ્ટેડિયમ. આપણે ફરી પાછા સેક્ટર એક બાજુ જવા બાજુ નીકળી ગયા છીએ.
હે, આપણે ઉપર ચડવાનું છે. આમાં થોડી અલગ સિસ્ટમ છે, આપણે સેક્ટર એક જેવી નથી. મોટેરામાં પહેલાં દરવાજા છે, પછી ટ્રેનના દરવાજા આવે, એટલે ટ્રેનમાં બેસી શકીએ. આ સેફ્ટી માટે છે, સારી વસ્તુ છે. એટલે આ થોડુંક અલગ છે બનાવેલું. ઇમરજન્સી ઇમરજન્સી એક્ઝિટ પ્લાન, એટલે આમાં કંઈ એવી ભીડ પડે તો ફટફટ ભાગવાનું જોઈને. લિફ્ટ પણ આપેલી છે જો, અને સારી વસ્તુ છે. કોઈને પગથિયા ના ચડી શકતા હોય તો લિફ્ટમાં થઈને. તો સેક્ટર એકે પહોંચી ગયા પાછા મોટેરાથી અને મજા આવી, સારો એક્સપિરિયન્સ હતો. ટિકિટે ભાડું એ હાવ સસ્તું, વીસ રૂપિયા, માત્ર વીસ રૂપિયા, અને બહુ મજા આવી. સ્ટાફ એ સપોર્ટિવ છે બધો, એટલે એક બે વખત આ વસ્તુ કર્યા જેવી છે ને જેને આ રૂટ લાગુ પડતું હોય તો આ જ કરાય નોકરીમાં જવા માટે. જય દ્વારકાધીશ. તો ઘરે આવી ગયા છીએ અને હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.